આજે આપણે રાયડામાં છેલ્લું પાણી વાળવાનું હતું, તો કંઈક અત્યારમાં સવારમાં 8 વાગી ગયા છે ને આપણે આવા કરે છે કામ. કોઈ નળકાને પાઇપને કથળા કરીએ, પછી પાણી ચાલુ કરવાનું. આ નળકાના બધા બુશ જતા રહ્યા છે એટલે આવું થાય છે. ચાલુ જ છે. જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. ને આજે આપણે રાયડામાં છેલ્લું પાણી વાળવાનું હતું, તો કંઈક અત્યારમાં સવારમાં 8 વાગી ગયા છે ને આપણે આવા કરે છે કામ. કોઈ નળકાને પાઇપને કથળા કરીએ, પછી પાણી ચાલુ કરવાનું છે. બરોબર પાઇપ પાથરી નાખી છે ને હવે નળકા લાંબા કરી નાખી, કાંઈ જમે નહીં અને અજમામાં ખડ ના ઉગે એટલે આ લાઈન પાથરી દઈએ, પછી રાયડામાં પાણી ચાલુ કરીએ. ઠાર ઉડે એટલે ઝાકળ વધારે પડે છે. અહીંયા આપણે વાંધો કરવાનો છે, અહીંયાથી નળકા પાથરી દઈએ, પહેલો રજકો પાઈ નાખીએ, પછી ઠાર ઉડે વાળીએ રાયડામાં પાણી. તો વિડીયોમાં પડ્યા રહેતું. આ બાજુ આપણે ચણા છે, રાયડો પાઈ નાખીએ. કોળિયું પાયું હતું પણ હવે આગળનું પાઈ નાખીએ. ફૂલડા અડધા પડી ગયા છે, ફળિયું આવવા માંડી છે. સારું પાકે માટે હવે છેલ્લું પાણી એક પાયું હતું ને બીજું પાઈ નાખીએ, રાયડું પછી પાકી જાય. કાલે અજમામાં જોઈ લો આપણે વિખેડા કાઢ્યા હતા, એના વિડીયો મૂક્યો તો જોઈ લેજો મિત્રો. ફાઇનલી આપણે આ બધી બીજી લાઈનનું કનેક્શન કરી નાખ્યું નળકા પાથરીને. રજકો આ બાજુનો પહેલો પાઈ નાખો, તરસ કરે છે અને આ બાજુ જવું છે, જવું રજકો બે ભેગું છે. ડબલ બંબા હેલના ચાલુ કરી દે. આ બધા આપણે મોટરની લાઈન બીજી લાઈન છે, એ બે બંબા ભેગા પાડીએ. પછી રાયડું પાઈ નાખીએ ઠાર ઉડ્યા પછી.
રાયડો પણ વધ્યું છે જોરદાર, પાયોનિયરનું હતું એટલે હજી પાવાની જરૂર નથી, પણ લાસ્ટમાં પછી ઉનાળો આવી જાય એટલે તરફ પડી જાય, જમીન સુકાઈ જાય એટલે પાકવામાં ફેર પાડે. એના કરતાં પાઈ નાખવું સારું, પાછળથી પછતાવો એના કરતાં. આ જો મેલો કેવો પડ્યો છે અંદર. તો આપણે જઈએ, પાણી લાઈન હવે ચાલુ કરવા જાય, આપણે ટોટો ભરી ચાલુ કરી નાખે એટલે પછી પણ મોટર ચાલુ કરીએ. જે લોક ચાલુ કરવા જવો પડે એમ છે. તો જઈએ આપણે લોક તરફ, ચાલુ કરીએ, પાણી ચાલુ થાય એટલે. તો મિત્રો પાણી તો આપણે ચાલુ કરી દીધું, પણ આ જો રેલવાય છે એની, આનું હવે શું કરવું? જોઈ લો મિત્રો, આવું કામ છે ખેતીનું. આવા કથવા આ જો પાણી હવે પંચરાને બાંધી જઈએ, પછી બાંધા તો પંપ બંધ થાય તો આખું ખડું ગેમ છે. જો આ નળકાના બધા બુશ જતા રહ્યા છે એટલે આવું થાય છે. હવે મિત્રો આવી રીતે બાંધ્યું છે, લાલ ઉપર દબાઈ દે.
આ
કરી દીધા બે બંબા, અડધું તો પીર્યું છે ને આપણે રાયડામાં નાખું અમે કરતા હતા. જો લો આ બે કેનાલનું છે, ઓલું કૂવામાંથી મોટર દ્વારા આવે અને આ ડાયરેક્ટ કેનાલમાં અહીં આપણે ઘરની લાઈન છે, એ બમ્પર લીધેલું છે. હવે 10 ચેરા રહ્યા પછી રાયડામાં ચાલુ કરીએ. તો એટલે પાણી પહોંચી ગયું છે આપણે. હા હા, ધોરિયો બુગડી નાખ્યો છે.
આ વળી આમ ચાલુ છે અત્યારે. તો મિત્રો, વાગી ગયા હતા 2 અને આપણે હજુ પાણી ચાલુ હતું. હજુ કાલનો દિવસ હેડશે, આજે અડધો દિવસ ને અઢી કોક વાગી ગયા છે. ને જો પાણી આવે છે, આ છે આપણો પાવડો. પાણી બોકા ઝીકી બોલાવે છે અત્યારે. ચાલુ જ છે. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા હતા 5:30 ને આપણે હવે પાણી કરીએ બંધ, કારણ કે આજે કેનાલે લોક બંધ કરવા જવો પડે એમ છે. પછી શિયાળાની દાડો છે એટલે રાત તમને 6 વાગે તો આથમી જાય, અંધારું થવા માંડે, એટલે હવે કાલે ચાલુ કરશે 10 વાગે. તો મળીએ નેક્સ્ટ નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. જય માતાજી.